આ માટે ઘણું બધું હેમા ભાઈએ જતું કર્યું. બધા અમારે ધંધા કરવાના.
જો ગાઈસ, બસ અમે લોકો નીકળી ગયા છે અત્યારે શૂટિંગમાં જવા માટે. અને આપણી સાથે જો કરણ છે આર્યો
હેલો ગાઈસ, follow me.
અને આમાં Bharatbhai જુઓ. અરે અત્યારે પ્રકાશભાઈ અમારા
ભૂલ થઈ તારાથી તોય ન થતી દૂર મારાથી, ભૂલ થઈ તારા.
કોટેશ્વર વકી ગયા છે, શૂટિંગ કરવા માટે આવી ગયા છે.
Yeah yeah
બધા બધા ભાઈઓ અહીંયા ઊભા અને એમાં જો વાઘ, વાઘ
સ્ટેડિયમ સ્ટેડિયમ ને અહીંયા શું છે?
જો વાઘ જ છે અમારા ભાઈ,
આમ બધા હોઈ ગયો વાઘ.
વાઘ ભાઈ ગયો નહીં.
ઓ આજે ઊંઘ પૂરી થઈ નહીં ને એટલે.
તો ગાઈસ, અત્યારે અમે અહીંયા મહાકાલી મંદિર આવ્યા છીએ જુઓ શૂટિંગ કરવા માટે. અને અમારા ભરતભાઈ જુઓ અહીંયા ઊભા છે અત્યારે. બોલો ભરતભાઈ, કેવું ચાલે?
બોલો, તમારે જેવું શું ચાલતું?
મારે શું ચાલે યાર, ટીબીટા માર્કેટમાં ફરવા જવાનું યાર, એન્જોય તો કરવો પડે ને યાર.
તિબેટિયન માર્કેટમાં જાઓ ખરીદી કરવા.
નહીં નહીં કરણ?
આપણે તો ઢગલામાંથી લઈએ નહીં કરવા.
જુઓ જો પ્રકાશભાઈ તાર ગાડી છે અને તાર ગાડી ત્યાંથી અહીંયા આવશે એક્ટિંગ કરીને. શું કરણ?
હો પ્રેમ એ કરવામાં મેં કોઈ ખામી નથી રાખી.
હો પ્રેમ એને કરવામાં મેં કોઈ ખામી નથી રાખી, એની પાછળ બગડી બગડી આજે જિંદગી મારી આખી. હો એની સાથે લગ્ન કરવાની મેં બાધા રાખી, વિચાર્યું તું ઢોલ નગારે અમે રમશું રાત આખી. સુવાગે નગારા ઢોલ એના ફરી ગયા બોલ, આજ મારા પ્રેમનો ના રહ્યો મોલ.
વાહ દોસ્ત વાહ, શું સોંગ ગાય છે તું! સોંગના શબ્દો પણ જોરદાર છે. કયા કલાકારનું છે આ સોંગ? પહેલી વાર સાંભળ્યું.
અરે શેઠ, આ કોઈ કલાકારનું સોંગ નથી. આજે મારી સાથે એવી બેવફાઈ થઈ છે ને કે ઓટોમેટિક દિલમાંથી શબ્દો નીકળીને હોઠ પર આવે છે.
વાહ, શું વાત છે! પણ સાચું દોસ્ત, આજે તારા શબ્દો છે ને એ યુટ્યુબની દુનિયામાં બૂમ પડાવી દેવા છે. બોલ, આના વિશે તારો કઈ વિચાર છે?
એટલે તમે કહેવા શું માંગો છો? હું કંઈ સમજ્યો નહીં.
જો, મારું નામ ભરત ઠાકોર છે અને હું એક પ્રોડ્યુસર છું. યુટ્યુબમાં નાના મોટા કલાકારોના આલ્બમ સોંગ બનાવું છું અને તું જે હમણાં ગીત ગાયો એના શબ્દો મને ખૂબ જ ગમ્યા. એટલે જો તારી ઈચ્છા હોય તો ચાલ મારી સાથે રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જઈને એ સોંગ રેકોર્ડિંગ કરાવીએ અને યુટ્યુબમાં નાખીએ.
હમ થોડી વાર પહેલાં મનમાં એક જ વિચાર હતો કે હવે મારી લાઈફમાં કંઈ જ રહ્યું નથી તો હું આ દુનિયા છોડી દઉં, પણ શી ખબર ક્યાંથી આ ગીતોના શબ્દો નીકળ્યા અને આ ભાઈ મને મળ્યા. લાગે છે જિંદગી મને કંઈ સંકેત આપી રહી છે. મારે મરવાનો રસ્તો છોડીને આ જ રસ્તો અપનાવવો પડશે.
શું થયું દોસ્ત, શું વિચારે છે? બોલ, જવું છે સ્ટુડિયોમાં?
હા સર, ચલો, હું તૈયાર છું.
વાહ, આ થઈ ને વાત. ચલ.
તો પ્રકાશભાઈ નીકળી ગયા ગાડી લઈને અત્યારે અહીંથી. તો ગાઈસ, બસ અમે લોકો જઈએ છીએ અત્યારે ભાટ ગાર્ડન જઈએ છીએ.
બહાર નહીં ભાઈ, ભાટ.
ભાટ ભાટ ગાર્ડન
ભાટ ભાટ
હા, બહાર
ત્યાં ગાડી અમે લોકો જઈએ છીએ ભાટ ગાર્ડન.
ભાટ.
જો ટ્રક આગળ આવી ગયા અમારી ગાડી.
ટ્રક આયો ને ખટારો આવ્યો લે,
આ ટ્રક ચાલે, અરે ટ્રક કહેવાય મારા ભાઈ.
ખટારો, રતન ટાટા નો ખટારો.
ડમ્પર ડમ્પર કહેવાય, ટ્રક બી કહેવાય ને ખટારા બી કહેવાય.
રતન કાકા ટાટા તમે જતા રહ્યા, અમને બહુ મોટું ગિફ્ટ આલીને ગયા ખટારો.
ભાટ ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. આજે બધા લોકો અહીંયા ઊભા છે. પછી હવે શૂટિંગ ચાલુ કરશું અહીંયા ભાટ ગાર્ડનમાં.
ભોલી સી सूरत આંખોં में મસ્તી, દૂર ખડી શરમાએ, પકા ભાઈ આયા.
ના, હવે અહીંથી ખાલી મારો ડાયલોગ રાખ, અહીંથી રાખ.
जाम चाहत का देकर जहर नफरत का पिला दिया तेरे वा।
એટલે મારો એક ફોટો પાડે તો આમાં ખાલી. આ વાળા પોસ્ટર બનાવવાના છે.
અને જવાના બદલે આના જોડે આવી.
કિશન, આજો આજે પણ પાંચ હજાર લઈને આવી.
વાહ, કેવું પડે હો. શું તને મુર્ગો મળ્યો છે જેને તું રોજ હલાલ કરી નાખે છે?
હા, કેમ કે એ મારા.
પુષ્પા કો નેશનલ ખિલાડી સમજે ક્યા, ઇન્ટરનેશનલ.
આ આ
ટાટા. તો ફોરેન થી અમારા વિઝા આવી ગયા છે રોહિત ઠાકોરના. ટેન ટેન ટેન, આયો આયો વાઘ આયો.
વિક્રમ, તું મને છોડીને ના જા. હું તારા વગર એક પલ બી નહીં રહી શકું.
પ્રકાશ, એક વાત કહું, તું મારા માટે શું કરી શકે છે?
હમ, હું તારા માટે આ આખી દુનિયા છોડી શકું છું.
ઓ, એટલો બધો પ્રેમ કરે છે તું મને?
હા, મારા જીવથી પણ વધારે.
હા, એ તો મને ખબર છે હો. અને હા પ્રકાશ, ચાલ હવે મારે દવાખાને જવાનો ટાઈમ થઈ ગયો. લાઈને પાંચ હજાર જેવું, ત્યાં દવાખાને જરૂર પડશે.
અરે એવું તે શું થયું છે તારા ભાઈને કે રોજ તારે ચાર પાંચ હજારની જરૂર પડે છે? ચલ, આજે તો હું આવું તારી સાથે, જે ઈલાજ કરાવવાનો હોય એ એક ઝાટકે જ કરાવી નાખીએ.
અરે ના ના, જો એવું થતું હોત તો મેં તને ક્યારનું ના કહી દીધું હોત. એને સારું થતા કમસે કમ મહિનો લાગશે. તું લાઈને પૈસા, નહીં તો હું જઉં.
અરે ના ના, એક મિનિટ, આ લે.
બસ કટ કરે એટલું જ રાખ.
ફરી ક્યારે મળીશ?
કાલે.
જેના જેના ઘૂઘરા
આમ સીધા.
ઘૂઘરા વાગતો તો એ રોહિત નાચતો હતો. હાલો.
હમ, આ તો ખાલી કિશન જ દેખાય છે, નિધિ નહીં દેખાતી.
આવો આવો કિશનભાઈ, કેમ છો?
બસ મજામાં, તમે કહો.
બસ જો, હાલ તો પ્રકાશના રાજમાં મોજે દરિયા.
કેવું પડે હો પ્રકાશ, તે તો ટૂંક જ સમયમાં બજારમાં બૂમ પડાવી દીધી.
હા, બસ તારી મહેરબાની અને નિધિની ગદ્દારીના કારણે જ આ બધું થયું છે.
સાચી વાત છે, નિધિએ તને અને મને બંનેને સ્ટાર બનાવી દીધા.
હા, એ તો છે, પણ એ છે ક્યાં? અત્યાર સુધી તો તમે બંને લગ્ન પણ કરી જ લીધા હશે ને?
હમ, લગન લાગે છે નિધિથી તું અલગ થયો એ પછી તું એને મળ્યો જ નથી. મેં તો એને ક્યારની છોડી દીધી.
છોડી દીધી?
બસ કટ કર. સાઉન્ડ હવે આમ રે, હું મારી રીતે હું બોલી જઉં. ડાયરેક્ટ સ્લો મોશનમાં જ રાખજો. હવે દેખાય છે. હવે
દાદા આવો, ચાલશે ને? ક્યાં બાકી
થોડો ખાલી ક્યાં અત્યારે દે દે. હવે મારી રીતે હું બૂમ પાડીશ.
ચાલુ.
કરજે હવે. આવે રિઝલ્ટમાં કમ્પ્લીટ.
ચાલુ.
નિધિ.
અરે તારું ઊભી રહે, એમ જ ઊભી રહેજે. જા.
એમ જ પણ પ્રોપર કઈ તમે ઊભા હોય પછી જોઈ જાઓ
હવે અત્યારે નહીં જોવાનું કહું છું તો. ચાલુ હાલ. ગાંડા જેવી લાગે હતા.
ત્યારે.
હા પણ બરોબર છે, બરોબર છે.
હા હા,
ચાલુ. તમે એક કામ કરજો, ખાલી અહીંથી હાલીને આવીને ઊભા રહી જાઓ તો વાંધો નહીં. સમજે? ચાલુ સીનમાં હાલીને આવીને ઊભા રહી જશો ને તો લાગશે કે ભાઈ ચાલુ છે.
એ વગાડવાનું જ નહીં ને,
હા બસ હાલીને, બસ હવે ચાલુ કરીને એટલે આવજો. ચાલે રોહિત ચાલુ કર.
સીને જ લેવાના ને ખાલી અત્યારે તો.
ઓકે હા હાલે.
ખાલી ઓલા છોકરાનું
આમ સાઈડમાં જતા રહો છોકરા. આવું હોય તો આવી જાઓ, પણ હાલીને આવજો ચાલુ કરે ને. હા બસ. ના ના ના, આમાં હું નજર કરું પછી અને તારે આમ થઈને જતું રહેવાનું.
ચાલુ ચાલુ.
હવે આમ ધીમે ધીમે ફરી જાય અને જેવું ગાવ ને એવું જ આમ ઊભી રહી જજે, પાછું ના ફરતી. આમ ઊભી રહીને આમ ચાલ.
નહીં, હવે શું મોઢું
પાછું કર પેલા,
પાછળ જોજે ને, ઉભો
આમ
પાછું કર.
બધું લેવાની.
હા તો મારો ડાયલોગ તો આવશે જ ને. ચલ
આમ ફરું કામ.
પાછળ ઉભો કિશન જોડે ખાલી
અત્યારે નહીં, ખાલી આ ઉભું રહેવાનું તો સીન. હા હા આમ જ્યાં ફરું હાલે.
પાછળ ઉભો રહે એમ તો ખાલી જોજે.
હજુ તો પેલો પકાવાળો ડાયલોગ લેવાનો ને.
ડાયરેક્ટ આવી જશે ને બધું.
હા હા આવી જ જશે બધું, ગીત ને બીત બધું. ખાલી આપણા જેવો એ આર્ટિસ્ટ ના આવી જાય ધ્યાન રાખજે. હાલ થોડુંક નજીક રહેજે અત્યારે. ચાલ ધીમે ધીમે આમ જજો એટલે.
ચાલુ.
હાલ
સોરી પ્રકાશ, મને માફ કરી દેજે. મેં તારી સાથે બહુ મોટી ગદ્દારી કરી, પણ પ્રકાશ, જેવું મેં તારી સાથે કર્યું.
બસ નિધિ, હવે તારે કંઈ જ કહેવાની જરૂર નથી. તારી સાથે જે કંઈ પણ થયું એ બધું જ કિશને મને કહી દીધું અને એની વાત સાંભળીને જ હું અહીંયા આવ્યો છું. ચાલ મારી સાથે, હું હજુ પણ તને અપનાવવા તૈયાર છું.
નહીં પ્રકાશ, નહીં. હવે શું મોઢું લઈને આવું તારી સાથે? મને મારા હાલ પર છોડી દે, આજ મારી સજા છે. તું જા અહીંયાથી.
તારો આશિક છું, સાથ તને દેવાનો, દૂર ના તુજથી હવે રહેવાનો. સ્લો મોશનમાં આવી ગયું હે ને? સ્લો મોશન આમ રાખ અને આમ ફરજો આમ એકદમ ચકે ના લે. આમ એકદમ આમ રોહિત નજીક જજે એની.
તડકો આવે આમથી,
ડાયરેક્ટ ફરી જાવ કે ગીત ઉપર?
એ બકા આમ આવી જાય ને. ના ના ખાલી ફરી જાય ને. હા હા એની જોડે જજો આમ
આમથી રાખું ને સાઈડથી. ચાલુ.
ફર ધીમે રે.
ચાલ.
ભલે તું ન રાખે એ મરજી તારી,
બસ.
કુછ નહીં.
ભલે તું ન રાખે એ મરજી તારી.
સાંભળી લેજે. ચાલુ રાખ.
ખરેખર યાર, શું તમારી ગજબની કહાની છે હો. હવે હું આના ઉપર આખી મૂવી બનાવીશ અને ખાલી યુટ્યુબ જ નહીં પણ થિયેટરમાં પણ બૂમ પડાવશું.
ના હોય મારે.
ચાલો.
હાલ શું?
હવે તારી સાથે મારી ધ્યાન તારું રાખીશ હું જાન મારી, ભલે તું ન રાખે એ મરજી તારી.
આમ આમ હવે હસતો હસતો આવજો. હા, ભરત નો નામ જાય. ધીમે ધીમે આવજો આમ. હા હા, સ્લો મોશન. હા હા, આમથી આમ થોડો કામ થશે. હાલ, મારા હાથ કાઢો હાલ.
અમે કોઈ ખામી નથી રાખી, એની પાછળ બગડી આજે જિંદગી મારી આખી.
હવે આમ પાછો ફરે, ચાલુ જ રાખ,
હો એની સાથે લગ્ન કરવાની મેં બાધા રાખી, વિચાર્યું તું ઢોલ નગારિયા મેં
ચાલુ રાખ રાખ. વિચારજો ભરત તું કે હા, હવે સ્ટોરી બેસી.
ચાલુ.
રમશું રાત આખી. સુવાગે નગારા ઢોલ એના ફરી ગયા બોલ, આજ મારા પ્રેમનો ના રહ્યો કો.
યાર જતી રહે.